ધોળકા તાલુકાના કોઠ દલિત વાસમા લોકોના ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી. કોટ ગામના દલિતવાસ વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકર ચોકની પાછળના વિસ્તારમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ઘર છોડી બીજે રહેવા જવા મજબૂર થવું પડ્યું. સરપંચ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી તેવા લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. કોટ ગામમાં વરસાદી પાણી ભરાતા ગંદકીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગંદકીને લઈ લોકોને ચાંદીપુરા વાયરસ જેવા રોગો થવાનો પણ ભય લાગી રહ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પાણીનો નિકાલ કરવામાં આવતો નથી. ગ્રામ લોકો કહી રહ્યા છે કે સરપંચ ગામમાં રહેતા નથી, રજૂઆત કરીએ છીએ તો કહેવામાં આવે છે કરીશું કરીશું, પરંતુ પાંચ વર્ષ થઈ ગયા પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ગ્રામ લોકો એમ પણ કહી રહ્યા છે અત્યારે કોટ ગામમાં મહિલા સરપંચ છે, પરંતુ સરપંચની જગ્યાએ તેમના પતિ જ વહીવટ કરે છે. આ પહેલા પણ વહીવટ કરતાના માતૃશ્રી તકીબેન સરપંચ હતા, ત્યારે પણ તેઓ વહીવટ કરતા. અત્યારે પણ રજૂઆત કરી, પરંતુ અત્યાર સુધીમાં આ પાણીનો કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી.
આની બેન આ પાંચ વર્ષ પાંચ સાત વર્ષથી આ પાણી ભરેલું રહી અને ચોમાસામાં અમારા ઘરમાં પાણી પણ ઘૂસી જાય તો અમે આ રસ્તાથી જઈએ છીએ ના. ખાવા પીવાનું અમારે લેવા જવાનું, મચ્છરનો ત્રાસ, નાના બાળકો હોય તો અમે ચા લઈને જતા રહીએ. ઘર ખાલી કરી કરીને અમે જતા રહ્યા બધા. હવે સરપંચ જોડે જ્યાં સરપંચ કોઈ અમારું સાંભળવા તૈયાર નહીં. સરપંચ કોઈ અમારું સાંભળવા તૈયાર નહીં થતા, કોઈ જોવા નહીં આવતા. સરપંચ પંદર દિવસ જેવું થયું. આમ તો સાત પાંચ સાત વર્ષથી કે પાંચ સાત વર્ષથી કે સરપંચ કોઈ આ સાંભળવા તૈયાર જ નહીં. એ તો ગટર લાઈન નાખી, ગટર લાઈન નું ચોવીસ કલાક પાણી ભરેલું રહે અને આ બાજુ આવે બધું.
નામ પંકજ છે. અમારા કોટ ગામમાં વાસમાં ગટર લાઇનનું પાણી વર્ષોથી પાંચ વર્ષથી ભરેલું ને ભરેલું રહે છે. અમે સરપંચના, તલાટીના, અધર બધાને કમ્પ્લેન આપેલી છે, પણ હજી એનું કોઈ નિદાન આવતું નથી. અમારા જે નાના છોકરા છે એવા એમના પાણીજન્ય રોગ થાય છે, ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, ચિકનગુનિયા છે, ચાંદીપુરા નામનો અત્યારે નવો રોગ આવ્યો છે, એ રોગ થાય તો અમે આ લોકોની સેફ્ટી માટે અમે શું કરવે? તો અમે સરપંચને ઘણીવાર કીધું પણ હજુ એનું કંઈ નિવારણ આવતું છે નહીં. વારંવાર અમે એમને કીધેલું છે તો અમારું આનું નિદાન કરો. ગટર લાઇનનું પાણી એટલું ગંદકીવાળું હોય છે, સાથે આ કચરો આ તે બધું અહીં ભેરું થયેલું છે, જેના કારણે અમારા ઘરમાં બી વરસાદના કારણે જો પાણી ભરેલું છે અંદર, તો એનું નિદાન લાવવા માટે અમે સરપંચને બી વિનંતી કરેલી છે.
પાણી ઉતરીને આવવાનું.
તલાટીના, અધર તાલુકામાં, જિલ્લામાં બધી જગ્યાએ અમે અરજી આપેલી છે, તો બી હજુ કોઈ એનું નિદાન આવ્યું નથી. તો અમે એટલી વિનંતી કરી છે, આનું કંઈક નિદાન અમને કરી આપો, જેથી અમારા છોકરાઓને અમે શાંતિથી રહીએ છીએ.
મકાન ખાલી.
અમારા આજુબાજુમાં જે છે મકાનોવાળા, એ મકાનો ખાલી કરી કરીને જતા રહ્યા છે.
કરીને જતા રહ્યા અમે બધા.
ગામના સરપંચ ગામમાં રહેતા નથી, એ રહે છે દ્વારકામાં. અને તો અમારા ગામનું કાંઈ બી કામ હોય તો અમારે કે વહીવટ કરવા કેવું પડે. અમારે ફોન કરવે તો કે વાંધો નહીં ભાઈ, અમે જોશું, ચલો જોશું જોશું એવું કહીને છેલ્લા ચાર પાંચ વર્ષથી જોશું જોશું કરી રહે છે, હજુ કોઈ નિદાન લાવતા છે નહીં.
અમારે કાંઈ ફરિયાદ નહીં, અમારે પાણીનો નિકાલ થાય એવો ફરિયાદ કરવી છે. અમે અમે પાણીમાં રાત દિવસ ચાલવી છે. અમારા આંગણા ઠેઠ અંદર પાણી આવી ગયું છે. અમારે કોઈ નિકાલ કરતા નથી. સરપંચ જોવા આવતોય નથી. હું આજ આવું, કાલ આવું, એવું જ કરે છે.
સરપંચ ખાલી ધોળકા રહે છે કોઈ.
હા, અને ધોળકા રહે છે, અહીં રહેતો જ નથી સરપંચ. મહિલા સરપંચ છે.
તો પાણીનો નિકાલ કરવો જોઈએ ને.
તો એમ પાણીનો નિકાલ અમારે કરવો જોઈએ ને. અમારા છોકરાઓ કામ જાય છે તો હાલીને ચમ ના જાય પાણીમાંથી? હા, બાળ મંદિરમાં અમારા છોકરાઓ જાય તો એમને એકલા મેલીને અમારે જવાય નહીં.
ગટરનું પાણી આવે છે અમારે.
ઘરના કામ ખોટી થઈને બાળ મંદિર બેસી રહેવું પડે.
રિપોર્ટર ભરત બેલદાર, જિલ્લા બ્યુરો ચીફ, અમદાવાદ.